મિત્રો સરકાર દ્વારા જે મિલકત અને જમીનોના ભાવ નક્કી કરવામાં આવે તે જંત્રી અને આ જંત્રીની અંદર ભાવ વધારો સમાજની અંદર આ વિષયને લઈને અત્યારે ઘણી બધી બાબતોને લઈને જાણવાની ઉત્કંઠા પણ છે અને મૂંઝવણ પણ તો આ વિશે જ આજે આપણે વાત કરવાના છીએ નમસ્કાર હું હિતાંશ અમારી વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે એક એપ્રિલ બે હજાર પચીસથી નવી જંત્રીના ભાવ અમલમાં આવશે એના કારણે ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ પણ વધી જશે મકાન બનાવવા કે જમીન ખરીદી મોંઘી બની જશે અને નવી જંત્રી અમલમાં આવતા જ જે ચૂકવવાના થતાં નાણાં છે એની અંદર પણ અમુક ટકાનો વધારો થશે મિત્રો આ જંત્રી છે શું શા માટે તે લાવવામાં આવી ક્યારે લાગુ પડશે આ બધા જ વિષયોને લઈને આજે આપણે વિસ્તૃત ચર્ચા કરવાના છીએ તેની માહિતી આપના સુધી પહોંચાડવાની છે અને તેનું વિશ્લેષણ પણ આજે કરવાના છીએ આજે આ જંત્રી કાયદાકીય અને સામાજિક દૃષ્ટિએ કેટલી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે એની પણ આપણે વાત કરીશું અમારી સાથે વરિષ્ઠ ધારાશાસ્ત્રી શ્રી નઝમુદ્દીન મેઘાણીજી દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્વાગત છે મેઘાણી સાહેબ આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં સૌથી પહેલાં તો મેઘાણી સાહેબ આપ એ જણાવો બહુ બેઝિક સામાન્ય વ્યક્તિને પણ ખબર પડે કે ભાઈ આ જંત્રી જંત્રી છે શું નમસ્કાર મિત્રો સામાન્ય રીતે જંત્રીનો હાવ સમાજમાં ખૂબ મોટા પ્રમાણમાં છે એને જો સરળ ભાષામાં કહે તો સરકાર તરફથી જમીન અને મિલકતની આનુમાનિક એટલે પ્રિઝમ્પશન કિંમત નક્કી કરવામાં આવે છે જે સામાન્ય જમીનની કે મિલકતની કિંમત આ હોવી જોઈએ અને એના આધારે સ્ટેમ્પ ડ્યુટી અને અન્ય કાયદાકીય પ્રક્રિયાઓ થાય આમ જંત્રી એ વહીવટી પ્રોસીજર વહીવટી કાર્યવાહીનો એક ભાગ છે અને એનો નિર્ણય છે એની સાથે કાયદો જે છે તેના જુદા જુદા કાયદામાં કેવી રીતે થાય તે છે સામાન્ય રીતે એવી ગેરસમજ હોય છે કે જંત્રી એ દસ્તાવેજ માટે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવા માટે લાવવામાં આવેલી પ્રક્રિયા છે પણ એ સદંતર સત્ય નથી એ આ જંત્રીના હેતુનો એક ભાગ છે જો આપ સૌ મિત્રોને ખ્યાલ હશે કે ઓગણીસો ને પંચોતેર દરમિયાન જે રીતે દસ્તાવેજની નોંધણી થતી હતી અને જે રીતે સમાજમાં કાર્યવાહી થતી હતી તે પાયાવિણી હતી કોઈ પણ વ્યક્તિ કોઈપણ દસ્તાવેજ કરે તો પોતે જે નક્કી કરે તે કિંમતનો દસ્તાવેજ કરે અને એના પર સ્ટેમ્પ ડ્યુટી લેવામાં આવતી હતી આથી આ પરિસ્થિતિમાં ઓગણીસો પંચોતેરમાં કરવેરા સમિતિએ એક ભલામણ કરી કે આ જે ભાવ નક્કી કરવામાં આવે છે લોકો તરફથી તેના કારણે સરકારને નુકસાન જાય છે અને બે નંબરનું નાણું એટલે કે અનએકાઉન્ટેડ મનુઝનું સર્ક્યુલેશન્સ દેશમાં ખૂબ થાય છે એટલે એમણે ભલામણ એવી કરી કે ભાઈ એવું કોઈક વહીવટી પ્રક્રિયા હોવી જોઈએ કે જેથી કિંમત ફિક્સ થઈ જાય અને લોકોના હાથમાં જે આ કિંમત નક્કી કરવાનું છે તે રહે નહીં અને તેથી ઓગણીસો ચોર્યાસીમાં પ્રથમવાર જંત્રી અમલમાં આવી ઓગણીસો ચોર્યાસીમાં હવે ઓગણીસો ચોર્યાસીના દાયકાનું તમે જોશો તો તમને જોવાનું મળશે કે તે વખતની પરિસ્થિતિ કેવી હતી તો જ્યારે દસ્તાવેજ કરવામાં આવે ત્યારે એ દસ્તાવેજ પહેલાં લઈ લેવામાં આવે પછી સ્ટેમ્પ વેલ્યુએશન ડેપ્યુટી કલેક્ટર પાસે મોકલવામાં આવે એ એની નોટિસ કાઢે કે આ જંત્રીની કિંમત વધારે છે ઓછી છે સામાન્ય રીતે એવું બનતું હતું કે એ જે કિંમત હોય તેની આઠથી દસ ગણી કિંમત મૂકી દે કે આની કિંમત આટલી છે એટલે તમારે આટલી વેલ્યુ ભરવી પડે અને પછી એની હિયરિંગ થાય અને ડેપ્યુટી કલેક્ટરને સત્તા હોય છે કે એની નક્કી કરે કિંમત અને પછી એ વટઘટ થાય અને આ પ્રક્રિયામાં જે અધિકારી હોય તેને ડિસ્ક્રિશનરી પાવર થઈ ગયા હતા એ જે કિંમત નક્કી કરે તે થાય એટલે પહેલાંથી જ આઠ દસ ગણી કિંમત મૂકે અને પછી એ એટલી નીજીક લે આવે કે દસ ગણી કે પંદર વીસ ગણી કરી નાખે આના કારણે શું થતું હતું કે અરજદાર જ્યારે અધિકારી પાસે દસ્તાવેજની કિંમત નક્કી કરવામાં આવે ત્યારે એને ખ્યાલ હોય છે કે આ અધિકારી જે કિંમત નક્કી કરશે તે મને લાગુ પડે એટલે એમાં અધિકારી અને અરજદાર વચ્ચે એક સમન્વય સંધાય અને આપણે સામાન્ય રીતે જાણે છે કે જ્યારે સમન્વય બંધાય ત્યારે લેતી દેતીનો વ્યવહાર થઈ જાય અને આ જગઝહેર છે કે ઓગણીસો ચોર્યાસીના વર્ષમાં આ ખૂબ જ પ્રચંડ રીતે ચાલતો હતો એના ખૂબ ઓહાપો પણ થતો હતો અને એના કારણે સરકારે આ જંત્રીનો નિર્ણય કે ભાઈ કોઈ એક વ્યક્તિ જંત્રી એક કિંમત નક્કી ન કરે સરકાર જ નક્કી કરે એટલે અધિકારીના હાથમાં કોઈ કિંમત નક્કી કરવાની સત્તા રહી નહીં એટલે એની આજુબાજુ જ અધિકારીએ ચાલવું પડે એટલે જે કે આ લેતી દેતીનો વ્યવહાર છે જેને આપણે સામાન્ય શબ્દોમાં કહીએ તો ભ્રષ્ટાચારનો જે વ્યવહાર છે તે ઓફ થાય અને ખરેખર એ સિદ્ધિ સરકારે પ્રાપ્ત પણ કરી પણ અનફોર્ચ્યુનેટલી શું થયું કે ઓગણીસો ચોર્યાસીમાં કેટલીક સંસ્થાઓ દાખલા તરીકે બિલ્ડર એસોસિએશન કેટલીક પ્રાઇવેટ પાર્ટીઓ એ લોકો હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટે જોયું કે આ જંત્રી જે છે તે વૈજ્ઞાનિક ધપથી પદ્ધતિથી નક્કી કરવામાં નથી આવી એટલે હાઈકોર્ટે એને સ્ટે આપી દીધો અને એટલે ફરી પાછું એ જ જૂનો રવૈયો ચાલુ રહ્યો પરંતુ જે લોકોને જંત્રીની સાથે હતો તે લોકો અધિકારી પાસે ગયા નહીં તો એ લોકોના દસ્તાવેજ પેન્ડિંગ રહ્યા અને આ જે સ્ટે ઓનર છે તે ઓગણીસો ને બાણું સુધી ચાલુ રહ્યો અને ઓગણીસો બાણુંમાં સરકારે ખૂબ જ દબાણપૂર્વક રજૂઆત કરી અને ખાસ કરીને એ રજૂઆત કરી કે આ જે જંત્રી છે તેને અમે વધુ ચોકસાઈ રીતે સાયન્ટિફિક રીતે નક્કી કરીશું જેથી પ્રજાને એ અંગે અન્યાય ન થાય બિલકુલ અને એ પછી ચોર્યાસી પછી આ બધા કેસો જે પેન્ડિંગ હતા લાખોની સંખ્યામાં તે ધીરે ધીરે નિકાલ આવ્યા અને સૌથી પહેલાં ઓગણીસો નેવ્વાણુંમાં જંત્રી અમલમાં આવી પહેલી વાર ચોર્યાસીમાં નક્કી કરીથી સ્ટે આવી ગયો તો પછી નેવ્વાણુંમાં એનો અમલ જ આવ્યો કે હવે જંત્રી પ્રમાણે દસ્તાવેજ કરવા બિલકુલ અને એમાં ઓપ્શન હતું કે તમે જંત્રી પ્રમાણે દસ્તાવેજ કરો અથવા જંત્રીથી ઓછા કે વધતા જો જંત્રીથી ઓછા કરો તો પાછું તમારે સ્ટેમ્પ વેલ્યુએશન ડિપાર્ટમેન્ટમાં જવાનું અને ત્યાં રજૂઆત કરવાની આ સિલસિલો પાછું મૂળ જે હતું ત્યાં સુધી આવી ગયું કારણ કે પાછી ડેપ્યુટી કલેક્ટરને સસ્તા આવી ગઈ એટલે એમાં પાછું એ થયું એટલે બે હજાર છમાં આ જંત્રી માટે સખત રીતે અમલ થાય તે માટે પહેલીવાર પરિપત્ર બહાર પાડ્યો અને બે હજાર છમાં એવું નક્કી કરવામાં આવ્યું કે જંત્રીથી ઓછી કિંમતના દસ્તાવેજની નોંધણી કરવી નહીં બરાબર તો જંત્રી પાછળનો મૂળભૂત હેતુ જે છે તે પ્રજાના હિતમાં હતો કે જેથી કોઈ તેને ખોટી રીતે એની પાસે નાણાકીય લાભ લઈ નહીં અને પ્રજાને

જી અંબલિયાજી આપનો સવાલ જણાવો હા મારે મારા મકાન નું બક્ષીસ દસ્તાવેજ કરવો છે હાલો હાજી બક્ષીસ દસ્તાવેજ સંભળાય છે અંબલિયા સાહેબ સંભળાય છે હા તો પરિવાર ફરીવારની જણતરી ભરવી પડે ના જો બક્ષીસ દસ્તાવેજમાં શું છે કે તમારે બક્ષીસ દસ્તાવેજમાં એક તો અવેજ હોતો નથી એટલે અવેજ નો પ્રશ્ન નથી પણ સ્ટેમ્પ ડ્યુટી નો સવાલ આવે તો જ્યારે તમે દસ્તાવેજ નોંધો ત્યારે જે જંત્રી અમલમાં હોય તે પ્રમાણેની સ્ટેમ્પ ડ્યુટી લાગે અત્યારે તો તમારી જૂની સ્ટેમ્પ ડ્યુટી છે એટલે અત્યારે જો તમે બક્ષિસ દસ્તાવેજ કરાવો તો હાલની જંત્રી પ્રમાણે જ તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની રહે એટલે અત્યારે તમે બક્ષિસ દસ્તાવેજ કરો તો નવી જંત્રીની અસર આપને થઈ શકે નહીં અને ભવિષ્યમાં પણ એમાં આપને જંત્રી પ્રમાણેનો ફેરફાર હોય તો ભરવાનો રહેતો નથી જી આપણે જંત્રી વિષય ઉપર વિશ્લેષણ અને તેની માહિતી આદાન પ્રદાન કરી રહ્યા હતા નઝમુદ્દીનજી મેઘાણી દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આપણી સાથે કોલર જોડાઈ ચૂક્યા છે વડોદરાથી પરેશભાઈ જી પરેશભાઈ આપનો સવાલ જણાવો સાહેબ મારો એ સવાલ છે કે અમારી ગામની જંત્રી બે બેમો છે એગ્રીકલ્ચર છે અને ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં નાખેલું છે અમને ગવર્મેન્ટ એગ્રીકલ્ચરના પૈસા આલે છે ઇન્ડસ્ટ્રીયલના પૈસા નથી આવતી જી ઓકે એના માટે શું જી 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 હવે આમનું કહેવાનું છે તે આખું શું છે કે સ્ટેમ્પ જે દસ્તાવેજ છે એની વિરુદ્ધ છે જે હું આપને કહું છું કે આમાં જંત્રી માટે જે ગેરસમજ આપ જે કહેતા હતા તેનુંમાં સામાન્ય રીતે એવી માન્યતા પ્રવર્તે છે કે આ જંત્રીનો હેતુ જે છે તે દસ્તાવેજનું સ્ટેમ્પ નક્કી કરવા માટેનું છે પણ ખરેખર એવું નથી એ એનો એક ભાગ છે બાકી એનો બહુ વ્યાપક ઉપયોગ અને વ્યાપક અસરો છે આપ જ્યાં કોલરનો હમણાં જે ફોન હતો કે અમને એગ્રીકલ્ચર છે ને ઇન્ડસ્ટ્રીયલ છે તો અમને વળતર બરાબર નથી મળતું તો આ પ્રશ્નો વર્ષોથી જ્યારે જ્યારે સંપાદન કરવામાં આવે છે ને ત્યારે ઉપસ્થિત થાય છે કે એનું વળતર જમીન માલિકને કેટલું ચૂકવવું અને તે સમયે પણ એવું થતું હતું કે વળતર નક્કી કરવાની સંપાદન અધિકારીને અધિકાર હતો એટલે એની પાસે કોઈ બેઝ ન હોય એટલે છેલ્લા દસ્તાવેજો છે કે પોતાની રીતે સામાન્ય રીતે સંપાદન અધિકારી જે સંપાદન માટે જેના માટે સંપાદન કરવામાં આવ્યું હોય તે સંસ્થાને એટેચ હોય એટલે એની સાથે સંકળાયેલા દાખલા તરીકે ઓએનજીસી છે કે જીઆઈડીસી છે તો એ લોકોનો હંમેશા આગ્રહ હોય કે ઓછામાં ઓછું વળતર ચૂકવાય અને જમીન માલિકનું એવું આગ્રહ હોય કે અમને વધારેમાં વધારે વળતર મળે અને આ જે કસમકસ થાય તેમાં જ્યારે બી એવોર્ડ નક્કી થાય પછી એ એવોર્ડમાં જમીન માલિકોને અસંતોષ થાય એટલે રેફરન્સ કરે એટલે કોર્ટના લિટિગેશનો થાય અને વર્ષો સુધી ચાલ્યા કરે આજની તારીખમાં પણ જુઓ તો જમીન વળતરના જે કેસો છે દસ દસ બાર બાર વર્ષ પંદર પંદર વર્ષ સુધી ચાલે છે એડવોક બેઝિસ પર જમીન માલિકો વળતર લઈ લે ને પછી વધારાના વળતર માટે આ કોર્ટનો પ્રોસિજર ચાલે પણ આ જંત્રીનો એક હેતુ એ છે કે જે કંઈક વળતર ચૂકવાય તે સરકારી કિંમત પ્રમાણે નક્કી થાય અને એટલે સરકાર જે ભાવે દસ્તાવેજની ફી લે છે તે જ ભાવે એણે પૈસા ચૂકવવાના એમાં જે પહેલાં હતું કે જમીનની કિંમત ઓછી ચૂકવવાની તે આખો કોન્સેપ્ટ ઉડી જાય છે કારણ કે જે લેવા અને દેવાના જે બે કાટલા અલગ હતા જે બે ત્રાજુ અલગ હતું તે એક થઈ ગયું કે ભાઈ સરકાર જ્યારે સ્ટેમ્પ ડ્યુટી જંત્રીના ભાવે લે છે તો એણે વળતર પણ જંત્રીના ભાવે જ ચૂકવવાનું અને એના કારણે આજે જમીન માલિકોને જમીનનું સારામાં સારું વળતર મળે છે અને એના કારણે જમીન માલિકોને ઘણી બધી મોટી ફરિયાદો બંધ થઈ ગઈ છતાં પણ એમાં કોન્ટ્રોવર્સી રહી છે દાખલા તરીકે આ જે કોલરનો ફોન છે કે અમારી જમીન જે છે એગ્રીકલ્ચર છે ને નજીકમાં ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે તો અમને જંત્રી પ્રમાણે એગ્રીકલ્ચરના પૈસા આપે છે પરંતુ એના માટે રેમેડી એ થાય કે એણે રેફરન્સ કરવો પડે કે ભાઈ મારી જમીન ભલે જમીન એગ્રીકલ્ચર છે પણ મારી નજીકમાં જ ઇન્ડસ્ટ્રીઅલ ડેવલપમેન્ટ છે તો મને ઇન્ડસ્ટ્રીઅલ ઝોન પ્રમાણેની જંત્રી મળવી જોઈએ અને જ્યારે એવી રેફરન્સ કરે તો આર્બિટેશન અથવા તો એનું જે અપીલમાં જે ઓથોરિટી છે તે અપીલ ઓથોરિટીએ ધ્યાનમાં લેશે અને નામદાર ગુજરાત હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટના અનેક ચુકાદા એવો છે કે જમીન ક્યાંય પણ હોય પણ એના પેરીફરી જે ડેવલપમેન્ટ હોય એને ધ્યાનમાં લઈને કિંમત નક્કી કરવી એટલે જંત્રી ભલે આની ખેતી તરીકેની હોય પણ જો નજીકમાં ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ હોય તો એ વળતર ચૂકવવામાં એનો જંત્રી પણ ધ્યાનમાં રહેવી જોઈએ એટલે જે બે ડિફરન્સ છે તેને એ લોકોએ વાઈપઆઉટ કરવું પડે મેગાની સર આપણે અત્યારે જે રીતના જોઈએ કે સમાજની અંદર અમુક બાબતોને લઈને જંત્રીના વિષયને લઈને અમુક ગેરમાન્યતા અથવા ગેર ગેરસમજ ફેલાયેલી છે પહેલાં એ જણાવો કે અલગ અલગ કયા કયા પ્રકારની ગેરસમજ જંત્રીને લઈને જોવા મળે છે જો સૌથી પહેલી મેં જે આપને કીધું કે આ જંત્રી દસ્તાવેજની સ્ટેમ્પ વહેસૂલ કરવા માટેની છે તો એ એક તો અર્ધસત્ય છે મેં હમણાં આપને કીધું કે વળતર ચૂકવવા માટે પણ જંત્રીનો ઉપયોગ થાય જેમ વળતર ચૂકવવા માટે જંત્રીનો ઉપયોગ થાય છે એવો જ બીજો એક પ્રશ્ન રહે છે કે જ્યારે સરકાર તરફથી જમીન ગ્રાન્ટ કરવામાં આવે એટલે જમીન ફાળવવામાં આવે ત્યારે એની પાસે શું કિંમત નક્કી કરવી તે પહેલાં કોઈ ધારા ધોરણ નહોતું એટલે આપ જાણશો કે પહેલાં કેવું હતું કે પાણીના ભાવે જમીન આપી દીધી અને પૈસા લાગતા વળગતાને જમીન આપી દીધી અને એમાં પૈસાનું વળતર લીધું નહીં તેવા પ્રશ્નો અનેક ઊભા થતા હતા અને એને સરકારને જવાબ આપવામાં હવે શું થઈ ગયું કે સંપાદનમાં જેમ પૈસા આપો જ્યારે જમીન ફાળવણી કરવામાં આવે ત્યારે પણ જંત્રી પ્રમાણે પૈસા લેવામાં આવે એટલે કોઈને સરકાર ફેવર કરી શકે નહીં લેવું હોય તો પણ એણે જંત્રીના ભાવે પૈસા આપવાના આપવું હોય તો પણ જંત્રીના ભાવે પૈસા આપવાના અને આના કારણે શું થયું કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે બહુ સ્પષ્ટ કીધું કે કોઈ પણ વ્યક્તિને સરકારે જંત્રીની ભાવ અથવા તો ખાનગી ટીટીથી એટલે ખાનગી વાટાઘટ કરીને મિલકત આપવી નહીં ક્યાં તો કરીને આપો ક્યાં જંત્રીના ભાવે આપો તો આ એક ધોરણ સ્ટેમ્પ ડ્યુટી માટે ફાળવવામાં આવે ત્યારે ગમે તેમ કિંમત નક્કી કરવામાં આવતી તે ભી બંધ થઈ હવે આ જે હેતુ છે તે લોકો સમજતા નથી કે જંત્રીનો હેતુ ખાલી સ્ટેમ્પ લેવા માટે પણ આ જે મહત્વની બાબત છે તે છુ

એટલે એમાં બીજા ત્રણ નામ ઉમેરવાના છે માં બેનન મારા એટલે એમાં જંત્રીનો ભરવી પણ એમાં જંત્રી હા jignes બેન jignesભાઈ jignes jignesભાઈ જો આપના પિતાની મિલકત હોય અને જો ખેતીની મિલકત હોય તો સામાયિકપણામાં નામ દાખલ કરવા માટે કોઈ સ્ટેમ્પ ડ્યુટી ભરવાની રહેતી નથી પણ જો બિનખેતીની હોય અને જો તમારા ફાધર તમને મિલકત આપે તો કાં તો એ બક્ષીસ હોય પણ સામાયિકપણામાં વગર સ્ટેમ્પ ડ્યુટીએ દાખલ કરવી નામો દાખલ કરવા તે મુશ્કેલ છે અને નામ બે હોય કે ચાર હોય તેનાથી જંત્રીના ભાવમાં કોઈ ફરક પડતો નથી જી જંત્રીનો ભાવ તો એક વ્યક્તિ હોય તો પણ એ રહેવાનો છે અને ચાર વ્યક્તિ હોય તો પણ એ જ રહેવાનો છે જંત્રીના ભાવ મિલકતની સાથે સંબંધિત છે વ્યક્તિઓના સાથે સંબંધિત નથી અને જો તમારે એના અવેજની વહેંચણી ઇન્કમ ટેક્સ માટે કરવાની હોય તો જંત્રીની કિંમત એ ફિક્સ થઈ જાય પણ એના અવેજ કઈ કઈ વ્યક્તિને મળ્યા છે તે તમારા ઇન્કમટેક્સના રિટર્નને આધારિત હોય છે એથી દસ્તાવેજમાં કોને પૈસા મળ્યા અને તમારા ગોઠવણ કયું છે તે વસ્તુ જુદી છે એટલે જીગ્નેશભાઈ આપ સમજો કે તમારા નામ હોય કે ન હોય તેનાથી જંત્રીની કિંમતમાં કોઈ ફરક પડતો નથી જી સર તે અત્યારે દર્શક જોડાયા છે જીતુભાઈ વડોદરાથી જી જીતુભાઈ સવાલ જણાવો અચ્છા ગુડ આફ્ટરનૂન સાહેબ જી મારે સવાલ એવો છે આગર જે બે માહિતી આપી છે અધૂરી છે જંત્રી વિશેનું આજે અમારી ગામ છે ને ઇન ટોટલ ચારે બાજુ ઇન્ડસ્ટ્રીયલ ઝોનથી ઘેરાયેલું છે અને અમારી જમીન છે ને ટોટલી ઇન્ડસ્ટ્રીયલ ઝોન બોલાય છે જયારે વળતર ચુકાણું થાય ને મને એગ્રીકલ્ચર વળતર આપે છે અને એમાં બી બે હજાર અગિયાર થી જંત્રીનો વધારો થયો નહોતો અમને હાલમાં બી જંત્રી કરી તો એવરેજ અમે જો બાર ટકા લેખે વધારો બી કરીએ ને તો અમારે ખરેખર પૈસા ડબલ થવા જતા હતા તો આ લોકોએ અમને હાલમાં જે બી જન જમીન એકવીઝેશન કરીને એમાં આ લોકોએ એક્વિઝિશન કરી અને જંત્રીનું

તો તમને મેં આપને કીધું ને તેમ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટના ભાવ મળવાની શક્યતા છે એટલે આપ એનાથી ગભરાવાની જરૂર નથી આપ એની કાયદેની પ્રમાણે જે રેમેડી છે તે મેળવવાની કોશિશ કરજો આ જે આપને મેં કીધું ને કે જંત્રી એટલા માટે કે જંત્રી નહીં હોત ને તો એના કરતાં પણ નીચે ફક્ત દસ્તાવેજની કિંમત પ્રમાણે જ કરતી એટલે જંત્રીનો આ પ્રજાને એક લાભ છે કે હવે વળતર ચૂકવવા માટે પણ એક તો નક્કી થઈ ગયો છે અને એ બેસથી પછી આગળ વધી શકાય પણ પાછળ જઈ શકાય નહીં હવે તેવી એક ત્રીજી વાત છે હું આપને ટૂંકમાં કહી દઉં કે આ જ પ્રમાણેની વાત નવી શરત જૂની શરતના પ્રીમિયમ ભરવાની છે અત્યાર સુધી શું થતું હતું કે નવી શરતની જગ્યાને જો જૂની શરતમાં ફેરવવામાં આવે ને તો પ્રીમિયમ નક્કી કરવા માટે વેલ્યુએશન કમિટીમાં જવાનું હતું અને વેલ્યુએશન કમિટી જે નક્કી કરે તે પ્રમાણે પ્રીમિયમ ભરવાનું આવતું હતું અને ઘણીવાર વેલ્યુએશન કમિટી એવું વેલ્યુએશન નક્કી કરે કે જમીનના ભાવ કરતાં પણ વધારો હોય ક્યારેક તો અવાસ્તવિક પણ હોય હવે એવું થઈ ગયું કે ભાઈ તમારે પ્રીમિયમ ભરવું હોય તો જંત્રી તમારી સામે છે જંત્રી પ્રમાણે જ ભરવાનું એટલે કોઈએ કિંમત નક્કી કરવાની રહેતી નથી માત્ર તમારે જંત્રી ભરો એટલે તમારું કામ સટ એટલે પ્રજાને આ પણ એક લાભ થયો છે કે તમારી જમીનનું કેટલું પ્રીમિયમ આવવાનું છે તે પહેલાંથી જ નક્કી થઈ જાય છે આમ જે ગેરસમજ છે કે આ દસ્તાવેજ કરવા માટે જ જંત્રી છે તે ખરેખર એવું વસ્તુ નથી પણ આ જુદા જુદા કાયદા હેઠળ પણ આ છે અને સૌથી ટૂંકમાં જ કહી દઉં કારણ કે સમય ઇન્કમ ટેક્સમાં પણ જ્યારે ઇન્કમટેક્સનું રિટર્ન ભરવાનું હોય ત્યારે કેપિટલ ગેન ટેક્સ ઇન્કમ ટેક્સ ભરવાનું ત્યારે એ લોકો પોતાની કિંમત નક્કી કરે ઇન્કમ ટેક્સ એક પ્રમાણે હવે એ પણ નક્કી થઈ ગયું કે જો જંત્રીનો ભાવ હોય તો ઇન્કમટેક્સ બીજી વધારાની કિંમત આંકી શકે નહીં એમણે જંત્રીના ભાવને કબૂલ રાખવા પડે આમ એકંદરે ઘણા બધા ક્ષેત્રોમાં આ જંત્રીનો ઉપયોગ છે જ્યારે સામાન્ય પ્રજાને એમ છે કે જંત્રી એ માત્ર દસ્તાવેજની કિંમત માટેનું જ છે તો આ રીતે આપણે જંત્રી માટેની કરીએ સમય મર્યાદાને માન પણ હવે એક સવાલ જે આપ કહો છો કે આની રેમેડી શું જો આપને એમ લાગે કે તમારી દસ્તાવેજની કિંમત જંત્રી કરતાં ઓછી છે તો એ તમારા માટે કમ્પલસરી નથી કે તમારે જંત્રી પ્રમાણે જ તમારે સ્ટેમ્પ વાપરવાનો તો આપ પ્રીવેલ્યુએશન કરાવી શકો તમે સ્ટેમ્પ વેલ્યુએશન ડિપાર્ટમેન્ટમાં જઈ અને તમે રજૂ કરી શકો કે આ મારી દસ્તાવેજ કરાવો છો જંત્રીની કિંમત આ છે પણ ખરેખર કિંમત આની આ છે તો મને આનું પ્રી વેલ્યુએશન કરી આપો એ તમને સાંભળશે તમારા પુરાવા જોશે અને જો એને જસ્ટિફાઈ કરી શકશો તમે કે આની જંત્રી કરતાં કિંમત ઓછી છે તો એ ઓછી કિંમતનું પ્રમાણપત્ર તમને આપશે અને એ પ્રમાણપત્ર પ્રમાણે તમારે જંત્રી પ્રમાણે દસ્તાવેજ કરવાની જરૂર રહેતી નથી બિલકુલ નઝમુદ્દીન મેઘાણીજી આપનો ખૂબ ખૂબ ધન્યવાદ ખૂબ ખૂબ આભાર આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને દર્શકો સાથે પણ આપે વાત કરી તો મિત્રો જંત્રી વિષયના વિવિધ પાસાઓમાંથી આજે આપણે આ ચર્ચા દરમિયાન તેના વિવિધ પાસાઓથી જોવાની કોશિશ કરી છે આશા છે કે આ આ માહિતીના આધારે આપના આ જંત્રી વિષયને લઈ આપણી સ્પષ્ટતા વધી હશે આજે બસ આટલું જ આવા જ ઇન્ટરેસ્ટિંગ ટૉપિક સાથે ફરી મળતા રહીશું આ વિશેષ ચર્ચામાં રજા આપશો નમસ્કાર